તો મિત્રો, ઘણા બધા છોકરાઓ જે હોય છે એ એવા હોય છે, એટલે કે મોસ્ટ ઓફ છોકરા જે છે એ લોકોનો એક જ પ્રકારનો સવાલ એવો હોય છે અને તે એક જ ડાયરેક્શનની અંદર ભાગતા રહેતા હોય છે કે ડૉક્ટર સાહેબ, મારો જે પ્રાઇવેટ પાર્ટ છે, બરાબર ને, તો તેની લંબાઈ અને જે જાડાઈ હોવી જોઈએ તેટલી નથી. એટલે કે મને એવું લાગે છે કે મારા પ્રાઇવેટ પાર્ટની લંબાઈ જે છે એ ખૂબ જ નાની છે અને તેની જાડાઈ જે છે એ પણ એટલી નથી, એટલે કે ખૂબ જ પતલો છે. તો એના માટે મને ટેન્શન થાય છે કે શું આગળ જતાં કંઈ પ્રોબ્લેમ આવશે કે પછી નહીં. તો તમે જો ઈચ્છતા હોય અને તમને જો એવું લાગતું હોય કે મારા પ્રાઇવેટ પાર્ટની લંબાઈ જે છે એ ખૂબ જ નાની છે અને તે ખૂબ જ પતલો પણ છે, એટલે કે જેટલો જાડાઈ જે છે તેની અંદર હોવો જોઈએ એટલી નથી, તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે એ ફક્ત ને ફક્ત કોઈ પણ પ્રકારના દવાનો ઉપયોગ નથી કરવાનો અને હું તમને જણાવવાનો છું કે ફક્ત નેચરલ રીતથી જ આપણે પોતાના પ્રાઇવેટ પાર્ટની લંબાઈ અને જાડાઈ જે છે એ કેવી રીતે વધારી શકાય. તો પછી વિડીયો જે છે એ આખે આખો જોજો અને જો તમને વિડીયો પસંદ આવે તો એક સારી એવી લાઇક કરી દેજો, એક સારી એવી કમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, જેથી બીજા લોકોને પણ સારું એવું નોલેજ જાણવા મળે. અને સાથે સાથે હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ આપી દેજો, જેના કારણે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય અને સૌથી પહેલાં તમે મારા વિડીયો જોઈ શકો. તો ચાલો શરૂ કરી દઈએ મિત્રો. જો મિત્રો, સૌથી પહેલાં તો સૌથી મોટો પ્રશ્ન જે છે એ મનની અંદર છોકરાઓ લોકોને એ જ ચાલ્યા કરતો હોય છે કે પોતાના પ્રાઇવેટ પાર્ટને લઈને કે તેની લંબાઈ ખૂબ જ નાની છે અને જેટલી જાડાઈ હોવી જોઈએ એટલી છે નહીં. એ લોકો બીજા લોકોની કમ્પેરિઝન કરતા રહેતા હોય છે કે મારે તો આના જેવો પ્રાઇવેટ પાર્ટ જે છે કેમ નથી, કેમ નાનો છે અને જન્મથી જ કેમ તેમાં જાડાઈ અને લંબાઈ જેટલી હોવી જોઈએ એટલી નથી. તો હું તમને જણાવી દઉં કે કોઈ પણ પ્રકારની દવા જે છે એ એવી આવતી નથી કે તમારી લંબાઈ જે છે એ વધારી દે. સિમ્પલ વસ્તુ છે કે જે વસ્તુ હાડકાં, માંસ અને ચામડી જે છે તેનું બનેલું હોય તો તેને આપણે પ્રોપર રીતે દવાની મદદ વડે આપણે કોઈ દિવસ ના વધારી શકીએ. તો તેના માટે આપણે નેચરલ રેમેડીઝ જે છે તેનો જ સહારો લેવો પડતો હોય છે. તો હું તમને અહીંયા 5 એવા પ્રકારની એક્સરસાઇઝ જે છે તે બતાવવાનો છું કે જે ડેફિનેટલી તમારી લંબાઈ અને જાડાઈ જે છે એ કંઈ ને કંઈ હદે વધારી શકવા માટે સક્ષમ બની રહેશે. મિત્રો, સૌથી પહેલી ટેકનિક તો એ છે જેને જેલ્કિંગ ટેકનિક તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જેલ્કિંગ ટેકનિક એટલે શું? તો જેવી રીતે આપણે હસ્તમૈથુન કરતી વખતે હાથની પોઝિશન જે છે એ બનાવીએ છીએ તેવી જ પોઝિશન તમારે જે છે એ બનાવી લેવાની છે. એટલે કે હું તમને જણાવું કે તમારી પહેલી આંગળી જે છે અથવા તો તમારો અંગૂઠો જે છે એને આવા રાઉન્ડ શેપની અંદર લઈ જવાનો છે અને આ ત્રણ આંગળી જે છે સીધી કરી દેવાની છે. આ જેલ્કિંગ ટેકનિક કહેવામાં આવે છે અને આ એક મેથડ છે કે તમારે તમારો પ્રાઇવેટ પાર્ટ જે છે એ આની અંદર રાખવાનો છે અને ત્યાર પછી આગળ પાછળ જે છે એ કરવાનો છે, પરંતુ તમારે 2 થી 3 મિનિટ સુધી આગળ પાછળ નથી કરવાનો, તો આ એક પ્રકારનું હસ્તમૈથુન થઈ જશે. અહીંયા આપણે હસ્તમૈથુન નથી કરતા, અહીંયા આપણે જે સાઇઝ અથવા તો લંબાઈ જે છે એ વધારવા માટેની આપણે ટેકનિક જે છે એ શીખી રહ્યા છીએ. એટલે તમારે 2થી 3 મિનિટ માટે એટલો લાંબો સમય સુધી નથી કરવાની, તમારે ફક્ત ને ફક્ત 30થી 40 સેકન્ડ સુધી જ આગળ પાછળ આવી રીતે કરવાનું છે. તો આવું તમે દિવસમાં 2 વખત કરી શકો છો અને જેના કારણે થશે એવું કે જેવું તમે આગળ પાછળ કરશો એટલે પ્રાઇવેટ પાર્ટની ચામડી આગળ પાછળ થવાને કારણે બ્લડ ફ્લો જે છે એ વધશે અને તેની અંદરની નસો જે છે એ ખુલશે, જેના કારણે જો તમે આવું લાંબો સમય સુધી કરતા રહ્યા તો કંઈ ને કંઈ હદે જે છે એ પ્રાઇવેટ પાર્ટની લંબાઈ વધશે. અને બીજી વસ્તુની અંદર આપણે વાત કરીએ તો તેની અંદર આપણે કહી શકીએ કીગલ એક્સરસાઇઝ તમે કરી શકો મિત્રો. હવે આ કીગલ એક્સરસાઇઝ એટલે શું છે? જો મિત્રો, જ્યારે આપણે પેશાબ કરવા માટે જઈએ છીએ અને પેશાબ કરતી વખતે જ્યારે આપણે પેશાબ કરીએ છીએ, બરાબર ને, તો એવી રીતે તમારે જોર લગાવવાનું છે. પ્રાઇવેટ પાર્ટમાં પેશાબ હજી આવવાનો જ છે, મતલબ કે હજી પેશાબ બહાર હવે નીકળવાને થોડીક જ વાર છે, એટલું તમારે જોર જે છે એ લગાવવાનું છે, પરંતુ પેશાબ જે છે એ કરવાનો નથી. અને તમારે પેશાબ જે છે એ જેવું તમને એવું લાગે બહાર નીકળવાનો હવે થયો છે તો તમારે એને રોકીને રાખવાનો છે, બરાબર ને? તો આવા પ્રકારની એક્સરસાઇઝ જે છે એ કરવાની છે. પેશાબ કરવાનો નથી, પરંતુ પેશાબ કરીએ છીએ એવું તમારે ફોર્સ જે છે એટલે કે જોર લગાવવાનું છે. જેવું તમને એવું લાગે કે હવે પેશાબ જે છે એ બહાર આવવાને થોડીક જ વાર છે તો તમારે એ તમે જે જોર લગાવ્યું છે એને તમારે અટકાવી રાખવાનું છે, એટલે કે પેશાબને રોકીને રાખવાનો છે. તો એ પ્રકારનું તમારે જોર લગાવવાનું છે, સમજી ગયા ને મિત્રો? તો આને એક કીગલ એક્સરસાઇઝ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે કીગલ એક્સરસાઇઝનો જ એક પાર્ટ છે આ, બરાબર ને? એનાથી થશે એવું કે આપણા જે પેલ્વિક ફ્લોરના મસલ્સ જે હોય છે ને એ સ્ટ્રોંગ થશે, આપણા પ્રાઇવેટ પાર્ટની નસો ખુલશે અને તેમાં બ્લડ સપ્લાય પણ વધવા લાગશે અને જેના કારણે કંઈ ને કંઈ સાઇઝ જે છે એ વધવાની અંદર તમને મદદ કરશે. ત્રીજી પ્રકારની વસ્તુ મિત્રો હું તમને જણાવી દઉં તો તે છે પેનાઇલ મસાજ કરવું, બરાબર ને? તમારા પ્રાઇવેટ પાર્ટને ઓઇલ એટલે કે તેલનો ઉપયોગ કરીને મસાજ કરવો. તેની અંદર તમારે એવા પ્રકારના તેલનો ઉપયોગ કરવાનો છે કે જેની અંદર સફેદ મુસલી આવે ને તે, અશ્વગંધા અને લવિંગ, આ ત્રણે ત્રણ પ્રકારના તેલનું કોમ્બિનેશન હોય. આવા પ્રકારના તેલ જે છે તે માર્કેટની અંદર મળે છે, તમે ચેક કરીને તેને ખરીદી શકો છો. તો તમારે 30થી 40 સેકન્ડ સુધી તમારા પ્રાઇવેટ પાર્ટ ઉપર આને મસાજ કરવાનું છે અને આવું દિવસમાં સવાર સાંજ 2 વખત કરવાનું છે, બરાબર ને? તો તેનાથી પણ એવું થશે કે જેવું તમે મસાજ કરશો તો તમારી નસો ખુલશે, બ્લડ ફ્લો વધશે અને લંબાઈ જે છે એ પણ કંઈ ને કંઈ હદ સુધી વધશે. પરંતુ આ એવી વસ્તુ નથી કે તમે મહિના દિવસ માટે કરી અને ત્યાર પછી મસાજ કરવાનું છોડી દો. તમારે દરરોજ આ મસાજ જે છે એ શરૂ રાખવું પડશે મિત્રો. ચોથા પ્રકારની વસ્તુની અંદર આપણે વાત કરીએ તો તેનું નામ છે સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ. એટલે કે તમારે તેની અંદર કરવાનું એ છે કે આ તમારા હાથની 5 આંગળી છે, તો તમારે ફક્ત ને ફક્ત તમારી જે નાની આંગળી છે, ટચલી આંગળી અથવા તો અંગૂઠો છે, બરાબર ને, તે બે જ આંગળીનો ઉપયોગ કરવાનો છે. વચ્ચેની 3 આંગળી જે છે એ તમારે છોડી દેવાની છે અને આ બંને આંગળી જે છે એ તેને આવી રીતે રાખી અને વચ્ચે તમારો પ્રાઇવેટ પાર્ટ રાખી અને તેની ચામડી જે છે તેને ઉપર અને નીચે, ઉપર અને નીચે, આવી રીતે સ્કિન જે હોય છે તેને સ્ટ્રેચ કરવાની છે, બરાબર ને? તો આને સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. તો આને કારણે પણ ક્યાંય ને ક્યાંય હદે લંબાઈ જે છે એ વધવાની અંદર તમને ફાયદો કરશે. ચોથા પ્રકારની વસ્તુ એવી છે કે જેની અંદર એક પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે કે જેને આપણે કહી શકીએ પેનાઇલ પંપ, બરાબર ને? હું અહીંયા સ્ક્રીન પર ફોટો જે છે એ એક રાખી દઈશ, તમે જોઈ શકો છો કે કેવા પ્રકારનો દેખાય છે પેનાઇલ પંપ. આની અંદર હવા પૂરવા માટે એક પ્રકારનો બલ્બ હશે, બરાબર ને? એક પ્રકારનો બલ્બ હશે હવા પૂરવા માટે, બરાબર ને? તેને આપણે એર બલ્બ તરીકે ઓળખી શકીએ છીએ. તો તમારે જે કસનળી જેવું એક રાઉન્ડ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, એટલે કે પાઇપ છે, તેને તમારા પ્રાઇવેટ પાર્ટ જે છે, ધારો કે આ તમારો પ્રાઇવેટ પાર્ટ છે, તો એ પેનાઇલ પંપ જે છે તેનો જે આ કસનળી જેવો ભાગ જે છે તમારે પહેરાવી દેવાનો છે. ત્યાર પછી જે બલ્બ છે હવા પૂરવાનો, તેનાથી હવા પૂરવાની છે, જેના કારણે અહીંયા તે કસનળી જેવો ભાગ જે છે એ તમારા પ્રાઇવેટ પાર્ટને એકદમ બ્લોક કરી દેશે, સ્ટ્રેચ કરી દેશે, બરાબર ને? હવે ત્યાર પછી તમારે કરવાનું છે એ કે જેવી તમે હવા ભરતા જશો તેમ અહીંયા સ્ટ્રેચિંગ જે છે એ વધતું જશે અને જેના કારણે જે તમારા પ્રાઇવેટ પાર્ટની ઉપર જે લોહીની નસો હોય ને તેમાં બ્લડ ફ્લો જે છે, સર્ક્યુલેશન એ વધવા માંડશે અને બ્લડ જે છે એ સૌથી વધારે પ્રમાણમાં ભરાવા લાગશે અને બ્લડ ફ્લો જે છે એ પણ વધશે અને જેના કારણે અને સાથે સાથે તમારી ચામડી પણ સ્ટ્રેચ થશે અને જેના કારણે લંબાઈ જે છે એ સારી એવી વધવાના ચાન્સીસ આની અંદર પણ રહેલા છે. પરંતુ જ્યારે તમારી પાસે ઉપરની ચાર પ્રકારની મેથડ જે છે, એટલે કે ટેકનિક જે છે, તેનો કોઈ પણ પ્રકારનો રસ્તો ના વધ્યો હોય અને તમારો પ્રાઇવેટ પાર્ટ જે છે એ પ્રોપર પ્રમાણમાં ઇરેક્ટ ના થતો હોય, તો આ છેલ્લી ટેકનિક જે છે પેનલ પંપવાળી એ તમે યુઝ કરી શકો છો. અને જો તમારી પાસે ઓપ્શન જે છે એ સારા એવા હોય તો પછી ઉપરની ચાર મેથડનો જ યુઝ કરજો. આ છેલ્લી ટેકનિકનો યુઝ તમારે કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે આ પાંચ પ્રકારની એકદમ નેચરલ કસરત જે છે, એક્સરસાઇઝ જે છે, એ કરવાથી જ તમારા જે પેનિસની સાઇઝ છે, એટલે કે પ્રાઇવેટ પાર્ટની સાઇઝ છે, તેમાં ક્યાંય ને ક્યાંય હદે લંબાઈમાં અને જાડાઈમાં પણ વધારો થશે મિત્રો, બરાબર ને? તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે સારી એવી એક કોમેન્ટ પણ કરી દેજો. તો મળીએ મિત્રો કોઈ એક બીજા સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.